લીંબડી સિવિલ હોસ્પિટલ અવારનવાર વિવાદમાં આવતું રહે છે, ત્યારે વધુ લીંબડી સિવિલ હોસ્પિટલમાં વિવાદમાં તે આવી છે, જેમાં દર્દીના સગા દ્વારા લેબર વોર્ડમાં ધાંધિયા હોવાના આક્ષેપ કરવામાં આવ્યા છે. સગાઓ દ્વારા લેબર વોર્ડમાં દર્દીને ચડાવવામાં આવતો બોટ બાટલ પૂરો થતા બાજુમાં વોર્ડમાં નર્સને બોલાવવા જવું પડે છે. આ બાબતે સ્ટાફ જોડે વાત કરતા લેબર વોર્ડમાં આ જ રીતે કામ ચાલતું હોવાનું જણાવ્યું હતું. જેથી હાલ લીંબડી સિવિલ હોસ્પિટલમાં આવેલ મહિલા વોર્ડમાં અંધેરી નગરી ગંડુ રાજા જેવી સ્થિતિ જોવા મળી હતી. ત્યારે એક સમયે લીંબડી સિવિલ હોસ્પિટલમાં અન્ય જિલ્લાઓમાંથી દાખલ થતા હતા, પણ અત્યારે લીંબડી સિવિલ હોસ્પિટલથી ભાગે છે એવું કેમ? હજારોના પગારદાર પોતાની જવાબદારીની જગ્યાએ કેમ નહીં એવો પ્રશ્ન પણ બને છે. ત્યારે હાલ લીંબડી સિવિલ હોસ્પિટલમાં જંતર મંતર જેવી સ્થિતિ જોવા મળી હતી.
આ મારે અહીંથી ઠેઠ આમ ડિલિવરી વોર્ડ ઉપર બ- બોલાવા જવું પડે બેનોને નસુને. આ એક તો છોકરા રોતા હોય, રહેતા ન હોય.
હા, અત્યારે હા, અને અહીંયા આગળ કોઈ આવે છે?
તો આ એ કોઈ હાજરમાં કોઈ નથી અહીંયા.
કોઈ નથી હાજર?
ના.
તો પછી અહીંયા બાટલો ખાલી છે, તમારે બોલાવવા જવું પડે? ક્યાં જવું પડે બોલાવવા?
હા, મેં આમ ડિલિવરી વોર્ડમાં.
ડિલિવરીમાં બોલાવવા જવું પડે?
હા.
અલ્પેશ વાઢેર, સુરેન્દ્રનગર.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.